તમારામાંથી ઘણા બધા જ્યારે ઇસ્કોન મંદિરે દર્શન કરવા ગયા હશે ને, તો ત્યાં પ્રસાદ તરીકે મળતી ખીચડી તમે ચોક્કસ ખાધી હશે. એનો જે સ્વાદ છે ને એ આપણે ઘરે બનાવીએ એના કરતાં ઘણો અલગ હોય છે. તો આજે આપણે ઇસ્કોન મંદિરમાં પ્રસાદમાં મળે છે એવી ખીચડી ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઇસ્કોન મંદિર જેવી ખીચડી ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણને જોઈશે થોડા સૂકા મસાલા. તો અત્યારે મેં એક નંગ ઇલાયચી લીધી છે, સૂકા લાલ મરચાં લીધા છે, લગભગ બેથી ત્રણ નંગ જેટલા છે. સાથે આપણને જોઈશે લવિંગ, તો સાતથી આઠ નંગ હું લવિંગ લઈશ અને મરી જોઈશે તો લગભગ દસથી બાર દાણા આપણે મરીના લેવાના છે. સાથે બે તમાલપત્ર લઈશું, આ રીતનું જે સ્ટાર અનાઈઝ આવે છે ચક્રફૂલ એ લઈશું અને એક મોટો એલચો લઈશું. તો આ રીતના બધા જ સૂકા મસાલા એની અંદર આપણે એડ કરવાના છે. અત્યારે હું તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાં તમે બેથી ત્રણ વ્યક્તિ માટે આ ખીચડી તૈયાર કરી શકો. તો હવે અડધો કપ આપણે મગની મોગર દાળ લઈશું અને મોગર દાળને આપણે કપડાથી લૂસી લેવાની છે, એટલે એની ઉપર જો કોઈ ધૂળ ગંદકી હોય તો એ બધી નીકળી જાય. દાળને આપણે ધોવાના નથી અને એટલા માટે જ આપણે એને કપડાથી આ રીતે લૂછી લઈશું. આની અંદર દાળ અને ચોખા બંનેનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. મગની મોગર દાળ અને ચોખાનો ઉપયોગ કરીને ખીચડી તૈયાર કરવામાં આવે છે અને બંનેની ક્વોન્ટિટી સરખી હોય છે, એટલે કે જેટલી દાળ લો એટલી જ તમારે ચોખા લેવાના છે. તો હવે દાળને આપણે શેકવાની છે. હા, આ ખીચડીની જે બનાવટ છે ને એની પદ્ધતિ અલગ છે. જનરલી આપણે દાળ ચોખા ભેગા ધોઈ અને પછી પલાળીએ છીએ અને ખીચડી તૈયાર કરીએ છીએ, પણ આ જે ખીચડી બને છે ને એમાં મગની દાળને શેકવામાં આવે છે. તો સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લેવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કલર બિલકુલ ચેન્જ નથી કરવાનો, દાળ બિલકુલ બળવી ના જોઈએ. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને સ્લો ફ્લેમ પર આપણે લગભગ એને ચારથી પાંચ મિનિટ માટે શેકવાની છે. ચારથી પાંચ મિનિટ થઈ જાય તો ગેસ બંધ કરી દઈશું અને એને થોડી વાર માટે આ રીતે ચલાવતા રહીશું, જેથી નીચેથી એનો કલર જે છે ને દાળનો એ ચેન્જ ના થાય, અથવા તમે એને બીજી પ્લેટમાં કાઢી શકો. હવે ખીચડીની અંદર ઘણા બધા પ્રકારના શાકભાજી એડ કરવામાં આવતા હોય છે. તો અત્યારે મેં અહીંયા આગળ વટાણા લીધા છે. તો દરેકની ક્વોન્ટિટી મેં લગભગ વન ફોર્થ કપ જેટલી લીધી છે. એટલે વટાણા છે, બટાકા છે, ગાજર છે, ફણસી છે, કેપ્સિકમ છે, ટમેટા છે અને દૂધી લીધી છે. તમારી પાસે ઘરમાં જે પણ શાકભાજી હોય લઈ શકો. સિઝનલ શાકભાજી આમાં ઉપયોગમાં લેવાતા હોય છે. હવે જાડા તળાવાળી કઢાઈ લેવાની છે અને એની અંદર આપણે વઘાર માટે ઘીનો ઉપયોગ કરીશું. તો એક મોટો ચમચો ભરીને મેં ઘી નાખ્યું છે, લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું થશે. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન એની અંદર આપણે જીરું ઉમેરીશું અને હિંગ એડ કરવાની છે એની અંદર એક ટીસ્પૂન જેટલી. હિંગની જે ક્વોન્ટિટી છે ને આ ખીચડીમાં થોડી વધારે રાખવામાં આવતી હોય છે, એટલે વઘારમાં મેં થોડી વધારે હિંગ નાખી છે. હવે બધા જ સૂકા મસાલા એની અંદર એડ કરી દઈશું આપણે અને એને તેલમાં થોડી વાર માટે આપણે સાંતળી લેવાના છે.
અને ત્યાર પછી એની અંદર આપણે જે શાકભાજી બધા તૈયાર કરીને રાખ્યા છે એ એડ કરીશું. અહીંયા તમારી પાસે ઘરમાં ધારો કે કોઈ શાકભાજી ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, અથવા તમને કોઈ બીજું શાકભાજી ગમતું હોય તો તમે એડ પણ કરી શકો. આની અંદર તમે કેબેજ પણ એડ કરી શકો છો અને મૂળા પણ એડ કરવામાં આવતા હોય છે જ્યારે શિયાળાની સિઝન હોય ત્યારે. અને શાકભાજીની જે ક્વોન્ટિટી છે ને એ આપણે જેટલી દાળને ચોખા લઈએ એના કરતાં ડબલ લેવાની છે. એટલે એક કપ મેં દાળ ચોખા લીધા તો એનાથી ડબલ એટલે કે બે કપ ભરીને આપણે શાકભાજી નાખવાના છે, મિક્સ શાકભાજી. હવે શાકભાજીના ભાગ જેટલું આપણે મીઠું નાખી દઈએ, મિક્સ કરીશું અને થોડી વાર માટે આપણે એને ચડવા દેવાના છે. તો ઢાંકણ ઢાંકી દઈએ, સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. હવે શાકભાજી ચડે ત્યાં સુધી આપણે અડધો કપ ભરીને ચોખા લઈશું અને એને પણ પાણીથી બરાબર સાફ કરી પલાળીને રાખીશું. દાળ આપણે અડધો કપ લીધી છે તો એની સામે ચોખા પણ આપણે અડધો કપ લેવાના છે. તમે ખીચડી માટેના ચોખા કે પછી જીરાસર ચોખા તમને જે પણ ગમતા હોય તમે લઈ શકો છો, બાસમતી પણ લઈ શકાય. તો પાણીમાં પલાળીને રાખીશું. હવે અત્યારે મેં અહીંયા એક ટીસ્પૂન જીરું લીધું છે અને જીરુંને આપણે શેકવાનું છે. એવું શેકવાનું છે કે એનો જે કલર છે એને ચેન્જ થાય, આ રીતનો ધુમાડો નીકળે ને એટલું ગરમ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. શેકેલા જીરાની જે ફ્લેવર છે ને આ ખીચડીમાં ખૂબ જ સરસ અલગ ટેસ્ટ લઈને આવે છે. તો હવે આપણે એને આ રીતે પથ્થરની ઉપર જ લસોટી દઈશું. તમે મિક્સર જારમાં પણ એને ગ્રાઇન્ડ કરી શકો, પણ બહુ ફાઇન પાવડર નથી બનાવવાનો. તો આ રીતે આપણે એને લસોટીને તૈયાર કરી લઈશું. જનરલી આપણે જ્યારે ઘરે ખીચડી બનાવીએ ને તો એની અંદર દાળ ચોખા ધોઈ કુકરમાં વઘાર કરીને બનાવી દેતા હોઈએ છીએ, પણ આ જે ખીચડી છે ને જે મંદિરના પ્રસાદમાં બને છે એ આ રીતે બનાવવામાં આવે છે અને એના કારણે જેનો સ્વાદ છે ને એ ઘણો અલગ છે. તો જીરાને આપણે પીસી લીધું છે અને હવે આપણે એક લીલું મરચું અને આદુને પણ એની અંદર પીસવાના છે. આ પ્રસાદમાં મળતી ખીચડી છે એટલે એની અંદર ડુંગળી લસણનો ઉપયોગ કરવામાં નથી આવતો. મરચાં અને આદુને આપણે કચરી લેવાના છે અને તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે એની અંદર લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની છે. આપણે લાલ મરચું પણ એડ કરવાના છે. તો મેં અત્યારે એક નંગ જ લીલું મરચું લીધું છે અને મેં જે મરચું ઉપયોગમાં લીધું છે એને તીખું છે. સાથે આપણે જે બધા મસાલા એડ કર્યા છે આખા એમાં પણ તીખાશ હોય છે, એટલે તમારે મરચાંની ક્વોન્ટિટી એ રીતે લેવી. હવે લગભગ પાંચેક મિનિટ જેટલો સમય થયો છે અને આપણા જે શાકભાજી હતા એ બધા નરમ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર એની અંદર આપણે જે મગની દાળ શેકીને રાખી હતી એને એડ કરી દેવાની છે અને શાકભાજીની સાથે પહેલાં આપણે એને કોરી જ આ રીતે શેકી લઈશું. પ્રસાદમાં જે ખીચડી મળે છે ને એમાં તો મગની મોગર દાળ જ ઉપયોગમાં લેવાય છે, પણ તમને જો ગમતું હોય તો તમે આમાં ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો મોગર દાળના બદલે. હવે જેટલા દાળ અને ચોખા હતા ને ટોટલ ક્વોન્ટિટીમાં એનાથી પાંચ ગણું આપણે પાણી એડ કરીશું. તો પાંચ કપ મેં પાણી એડ કર્યું છે. અડધો કપ મેં મોગર દાળ લીધી ને અડધો કપ ચોખા, એટલે ટોટલ એક કપ થયું. તો એનાથી પાંચ ગણું આપણે પાણી એડ કરવાનું છે અને જો જરૂર લાગે તો પછી આપણે બીજું પાણી એડ કરીશું. પાણી બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આદુ અને મરચાં જે વાટીને રાખ્યા હતા એ એડ કરીશું અને સાથે બીજા મસાલા, તો એની અંદર હળદર એડ કરીએ એક ટીસ્પૂન, બે ટીસ્પૂન અહીંયા આગળ મેં લાલ મરચું પાવડર એડ કર્યો છે. એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેરવાનો છે અને મીઠું સ્વાદ મુજબ, તો એ પણ મેં અત્યારે લગભગ એક ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. પહેલાં આપણે ફક્ત શાકભાજીના ભાગ જેટલું જ મીઠું એડ કર્યું હતું. મિક્સ કરી લઈએ અને સ્લો ફ્લેમ પર જ આપણે એને ઉકળવા દઈશું. તો એની ઉપર હવે આપણે અત્યારે તો ઢાંકણ નથી ઢાંકવાનું, આ રીતે થોડું એ ઉકળે અને દાળ આપણી જે છે ને થોડી ચડી જાય પછી એની અંદર આપણે ચોખા એડ કરી દેવાના છે. મગની દાળ છે એને ચડવામાં થોડો સમય લાગે, ચોખા આપણે પલાળીને રાખીએ એટલે જલ્દીથી ચડી જાય. તો મગની દાળને પહેલાં થોડી વાર માટે આપણે ચડવા દઈશું અને પછી એની અંદર ચોખા એડ કરવાના છે. તમને અત્યારે એવું લાગશે કે પાણી બહુ વધારે છે, પણ એવું નથી. આપણે આ ખીચડી બહાર બનાવીએ છીએ એટલે પાણી એની અંદર બરાબર છે. હવે આ સમયે એની અંદર આપણે ટમેટા અને કેપ્સિકમ પણ એડ કરી દઈશું. મિક્સ કરવાનું છે બરાબર અને ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું. ટોટલ આ ખીચડી બનાવવામાં મને લગભગ અઢારથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો હતો. તમે જો કુકરમાં કરો તો તમારો ટાઈમ બચી જાય, પણ એવો સ્વાદ ના આવે. અને વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહીશું. જાડા તળાવાળું વાસણ લેવાનું જેથી નીચેથી એ ચોંટે નહીં, પણ તો પણ વચ્ચેથી એને આ રીતે ચલાવતા રહેવું ખાસ જરૂરી છે. તો ઢાંકણ ઢાંકી દેવાનું છે. મને પાણી ઓછું લાગ્યું હતું તો અત્યારે મેં બીજું અડધો કપ પાણી એડ કર્યું છે. હવે તમે જ્યારે પાછળથી પાણી એડ કરો ને તો પાણી ગરમ કરેલું એડ કરવું, ઠંડુ પાણી એડ ના કરવું, નહીંતર શું થશે, એનું ટેક્સચર અને જે કલર છે એને બંનેમાં એની ઇફેક્ટ થશે. તો ફરીથી ઢાંકણ ઢાંકી દઈએ. તો અત્યારે આપણી જે ખીચડી છે ને તૈયાર થવા આવી છે. તો એની અંદર આપણે જે શેકેલું જીરું હતું ને એ એડ કરી દઈશું. જીરું આ રીતે સૌથી છેલ્લે એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. તમને ગમે તો તમે આ સમય પર ઉપર ફરીથી આની અંદર ઘી એડ કરી શકો છો, પણ મેં અત્યારે નથી કર્યું. આપણે વઘાર વખતે જ જે ઘી લીધું હતું એ જ છે. તો આપણી જે ખીચડી છે અત્યારે તૈયાર થઈ ગઈ છે. ઠંડી થયા પછી હજુ થોડી જાડી થશે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ ખીચડીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.